ગઢસીસા નવાવાસ પાટીદાર સમાજ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ તેમજ મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ભારતભરમાં જ્યારે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો હતો, ત્યારે માંડવી તાલુકાના ગઢસીસાના સમગ્ર વિસ્તારમાં આવતા દરેક ગામોમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ધામધૂમપૂર્વક મનાવવામાં આવ્યો હતો. તેવામાં ગઢસીસાના પાટીદાર સમાજ દ્વારા ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ મંદિરના સાનિધ્યમાં ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો અને આ મહોત્સવમાં સૌ એકબીજાને કૃષ્ણ જન્મની વધાઈ આપવામાં આવી હતી અને પંજરીનો પ્રસાદ તેમજ મોઢું મીઠું કરાવીને એકબીજાને કૃષ્ણ જન્મની વધાઈ આપવામાં આવી હતી. ત્યારબાદ મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ રાસ ગરબા અને દાંડિયા રાસ રમીને અને ભગવાન શ્રી કૃષ્ણના પારણાને ઝુલાવીને ગુણગાન ગાવામાં આવ્યા હતા. આ પ્રસંગે ગઢસીસા તેમજ ગઢસીસાના મુંબઈ તેમજ બહાર વસતા લોકો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને સાતમ આઠમ તેમજ કૃષ્ણ જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. તેમજ આ ઉત્સવમાં સમાજના પ્રમુખ કાંતિલાલ રંગાણી સાથે પ્રવીણભાઈ ઉકાણી, બાબુલાલ લીંબાણી, શાંતિલાલ પરવાડિયા, ચંદુલાલ રૂડાણી, ગોવિંદભાઈ ભગત, બાબુભાઈ રંગાણી, મોહનભાઈ પરવાડિયા, કીર્તિભાઈ લીંબાણી તેમજ ગઢસીસા મુંબઈ સમાજના હોદ્દેદારો નારણભાઈ રામાણી, સુરેશભાઈ પરવાડિયા, હરીશભાઈ પરવાડિયા, ધીરજભાઈ લીંબાણી, દિલીપભાઈ રંગાણી તેમજ ગઢસીસા યુવક મંડળના ડાયાલાલ રંગાણી, હિતેશ રંગાણી, ભરત રંગાણી, વિનોદ રૂડાણી, અનિલ લીંબાણી, રમેશ રંગાણી, દીપક વાડિયા, જયદીપ પરવાડિયા, અજય પરવાડિયા, હાર્દિક પોકાર તેમજ આ આયોજનને સફળ બનાવવા માટે ગઢસીસા પાટીદાર સમાજની મહિલા મંડળ અને ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ધામધૂમ, ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવ્યો હતો અને આયોજનને સફળ બનાવ્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
Kantibhai Karshan Rangani, Gadhsisa Patidar સમાજના પ્રમુખ શ્રી અત્યારે નિભાવું છું. આપણે દર વર્ષે અમે અહીંયા સમાજની અંદર આપણે આ લક્ષ્મીનારાયણ મંદિર અંદર આપણો આપણે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ ઉજવીએ છીએ. બરાબર, બહુ ધામધૂમથી ઉજવીએ છીએ ને બધા સાથે મળી ને અમે ઉજવીએ છીએ. ને અત્યારે પણ મટકી ફોડનો કાર્યક્રમ છે. અત્યારે મટકી ફોડનો પણ કાર્યક્રમ અહીંયા ચાલુ થશે. અને બહુ દાંડિયા રાસ ને રમઝટ સારી જમાવી છે. બહારથી પણ આપણા પાટીદારોના મુંબઈ, પૂના વસતા સૌએ અહીંયા ઉજવવા માટે આવે છે. એકતાનો અમારો અહીંયા કને બહુ ઉત્સાહ બહુ સારો છે આજે.
રાજકીય સંગઠન તેમજ સામાજિક સંગઠન સાથે કનેક્ટેડ છીએ અને અમે યુવક મંડળને સાથે રહી અને આ બધી સેવાઓ બધા કરતા હોય છીએ. સાતમ આઠમનો તહેવાર એટલે પાટીદાર સમાજ અને સનાતન સમાજનો બહુ મોટો તહેવાર છે. એમાં પણ અમારા પાટીદાર સમાજમાં જે બહાર વસતા હોય છે, જે મુંબઈ છે, પૂના છે, નાસિક છે અથવા તો બહાર ભારતભરથી બહારના છે, જે એનઆરઆઈ લોકો છે, એ લોકો પણ અહીંયા તહેવાર ઉજવતા આવતા હોય છે. અને ગઢસીસાની આજુબાજુ તમે જોશો તો લગભગ પચાસેક હજાર પાટીદાર ભાઈઓ અહીંયા આ ઉજવણી કરવા માટે આવેલા છે. અને આ આ આનાથી અમે એકબીજા સાથે મનમેળ થાય છે, અમે બધા સાથે રમીએ છીએ અને એની સાથે સાથે પણ અમે એક મીઠાઈનું પણ આયોજન કરી કરતા હોઈએ છીએ બધા, કે ભાઈ આપણે સસ્તા ભાવે, નો લોસ નો પ્રોફિટ, એ હિસાબે અમે અહીંયા બધી મીઠાઈઓનું અમે અહીંયા વિતરણ કરતા હોઈએ છીએ. એના માટે પણ ખૂબ જ યુવક મંડળ છે એ જહેમત ઉઠાવતો હોય છે. અને આ પ્રોગ્રામ અત્યારે જ અમે અત્યારે જો આપણે હમણાં જ મટકી ફોડનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલો છે, એ પણ અત્યારે અમે ઉજવણી કરીશું. અને આના પહેલાં જ હમણાં જ બાર વાગ્યાના સમયે અત્યારે કાનુડાનો પણ જન્મનો પણ અહીંયા કાર્યક્રમ રાખેલો હતો, એ પણ અહીંયા અમે પૂર્ણ કર્યો છે. અને આના માટે અમે બધા સાથે મળી અને સનાતન પાટીદાર પાટીદાર સાથે પણ સનાતની બધા જોડાતા હોય છે. અને એની સાથે સાથે અત્યારે પણ બિલેશ્વર મહાદેવ અહીંયા નજીકમાં જ એક મહાદેવનો મોટો મંદિર છે અને એનો પણ એક શ્રાવણ માસ છે, એટલે અત્યારે મહાદેવનો મહિનો કહેવાય, એટલે એમાં પણ અત્યારે આપણે ખૂબ જ ત્યાં જતા હોય અને ત્યાં પણ સ્વયંભૂ મહાદેવનું મંદિર છે અને ત્યાં પણ અમે મેળાનું પણ આયોજન કરેલું છે. અમે મેળા માટે ત્યાં બધા ભેળા થઈ થતા હોય છે.
મારું નામ ડાયાભાઈ રંગાણી છે અને હું ગઢસીસા નવાવાસ પાટીદાર યુવક મંડળના પ્રમુખ તરીકે મારી ફરજ અદા કરું છું. અને આજે અમે જન્માષ્ટમીનો કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ. એમાં આપણા કચ્છ ન્યૂઝ કેર વતીથી દિલીપભાઈ જોશી એમનો સાથ સહકાર મળ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર. બસ.